આવનારું એક અઠવાડિયું ગુજરાતની અંદર સાર્વત્રિક અને સારા વરસાદો આપે તેવા સંકેતો આપી રહ્યું છે આમ જોવા જઈએ તો ઘણા વર્ષ પછી પ્રથમ વખત એવું બની રહ્યું છે કે બંગાળની ખાડી અને અરબસાગર બંને એક સાથે સક્રિય જોવા મળી રહ્યા છે અત્યારે અરબસાગરની અંદર પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર તૈયાર થઈ અને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે અત્યારે જોવા જઈએ તો અરબસાગરની અંદર કેરળથી પશ્ચિમ દિશામાં દરિયાની અંદર એક લો પ્રેશર બન્યું હતું અને એ લો પ્રેશર ઉત્તર પૂર્વ તરફ ગતિ કરી જેને કારણે એ લો પ્રેશર છે એ મહારાષ્ટ્ર દરિયા નજીક પહોચી અને મહારાષ્ટ્રના દરિયા કાંઠે આવી અને એ નબળું પડી અને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થયું છે અત્યારે એ એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે છે ખંભાતના અખાત આસપાસ અને ધીમે ધીમે હવે આજથી એટલે કે અને ચોવીસ તારીખ એમ ત્રણ દિવસ સુધી દક્ષિણ ગુજરાત અને ભાલ વિસ્તાર છે અથવા તો જે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો છે દરિયા કિનારેના જિલ્લાઓ છે જેમાં અમરેલી ભાવનગર ગીર સોમનાથ જૂનાગઢ જેવા વિસ્તારો બોટાદ આ તમામ વિસ્તારોને સારા વરસાદો આપે તેવી શક્યતાઓ છે એ સાથે જોવે તો અત્યારે જે બંગાળની ખાડીનું લો પ્રેશર આવી રહ્યું છે એ લો પ્રેશર છે ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરી રહ્યું છે અને એ લો પ્રેશર છે એ ધીમે ધીમે લગભગ 24 અથવા તો 25 ઓગસ્ટ એ ગુજરાતની નજીક આવશે એટલે કે દાહોદ ગોધરા છોટે ઊંદયપુર જેવા વિસ્તારો છે ત્યાં મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો પર પહોંચશે ત્યાં જે આ અરબ સાગરનું જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ નબળું પડી અને સિયર ઝોનમાં પરિવર્તિત થઈ અને વેલમાર્ક લો પ્રેશર અને યોગ્ય હવામાન મળે તો કદાચ એ ડિપ્રેશનની કેટેગરી સુધી પણ જઈ શકે છે અને આ જે વરસાદની સિસ્ટમ છે એને કારણે આમ જોવા જઈએ તો આજે બાવીસ ત્રેવીસ ચોવીસ અને ત્રણ દિવસ સુધી રાજ્યના અમુક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે પણ ચોવીસ અને પચીસ અરબ સાગરની સિસ્ટમ એમાં મર્જ થશે એ વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશન બની અને ગુજરાત ઉપરથી પસાર થશે જેને કારણે ગુજરાતના તમામ રીઝનો હોય જેમાં સૌરાષ્ટ્ર કચ્છ મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત તમામ સેન્ટરોની અંદર ભારેથી અતિ ભારે અને સારા વરસાદો પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે એટલે ખાસ કરીને આ બંને વરસાદની સિસ્ટમો સક્રિય થઈ છે જેને કારણે જે આ ચાલુ મહિનો છે ઓગસ્ટ મહિનો ઓગસ્ટનું જે છેલ્લું અઠવાડિયું છે એની અંદર રાજ્યની અંદર સારામાં સારા વરસાદ પડશે મોટા ભાગના વિસ્તારોની અંદર થી સાત ઇંચ અને રાજ્યના પચાસ ટકા કરતાં પણ વધારે વિસ્તાર એવા હશે કે જ્યાં ડબલ ડિજીટમાં વરસાદ પડી શકે છે એટલે કે નવ ઇંચ કરતાં પણ વધુ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ માની રહ્યા છે એટલે આવનારા દિવસની અંદર અરબસાગર અને બંગાળી ખાડીની બંને સિસ્ટમોની અસરથી રાજ્યમાં સારા વરસાદ અને ભારેથી ભારે વરસાદ નોંધાય તેવી શક્યતા હાલ અમને દેખાય છે